વાઘરામાં ધોરા દિવસે જ્વેલર્સ શોપમાં લૂંટની ઘટના સોનીની આંખમાં મરચું નાખી ચાર પોઈન્ટ પાંચ લાખના દાગીના લઈને લૂતાડુ ફરાર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં આજે બપોરે લૂટનો બનાવ બનવા પામ્યો હતો જેમાં અજાણ્યા ઈસમે સોનીની આંખોમાં મરચું પાવડર છાંટી સોનાને લાગીને ઉઠાવી ફરાર થઈ ગયો હતો ઘટનાની જાણ થતા વાગરા પોલીસ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ દોડી જઈ તપાસ હાથ ધરી હતી સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ આજ રોજ બપોરના લગભગ સવા એક વાગ્યાના અરસમાં વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં બુકાની ધારણ કરીને એક અજાણ્યો ઈસમ આવ્યો હતો જેણે હાજર સોનીને કામમાં વ્યસ્ત કરી સોનીની આંખોમાં મરચું પાવડર છાંટીને દુકાનમાં રહેલા સોનાને લાગીને તરફાવી રફુ ચક્કર થઈ ગયો હતો અંદાજિત ચાર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ લૂંટાળો ઉઠાવી ગયો હોવાનું જાણવા મળ્યું છે ધોળા દિવસે ભલચક વિસ્તારમાં બનેલ લૂંટની ઘટના સમગ્ર વાગરા પંથકમાં ભારે ચકચાર મચાવી છે ઘટનાની જાણ થતાં જ વાઘરા પોલીસ મથકના પીઆઈ એસડી પુલતળિયા સહિત ભરૂચ એલસીબી જંબુસર ડિવિઝનના ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ વાઘરા ખાતે દોડી આવ્યા હતા અને સ્થળ તપાસ કરી લૂંટારુને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે જેમાં જોવા મળી રહ્યું છે કે એક બ્લુ શર્ટ લાલ કેપ અને મોઢા ઉપર ભુકાણી ધારણ કરી ગ્રાહક બનીને આવેલો વિષમ સોનીની દુકાનમાં પ્રવેશ કરે છે ત્યારબાદ એ સોનીના કાઉન્ટરની સામેની ખુરશી ઉપર બેસે છે અને સોનાના લાગીના જોવા લાગે છે તે કાઉન્ટર ઉપર પડેલા લાગીના પોતાના હાથમાં લે છે ત્યારબાદ કિસ્સામાંથી મરચાનો પાવડર કાઢે છે અને સોનીના મોઢા પર મરચાનો પાવડર છાંટીને દુકાનની બહાર તરફ ભગી જાય છે જોકે સોની તરત જ તેની પાછળ દોડે છે પરંતુ ત્યાં સુધી તો તે અજાણ્યો વિશ્વના રપુચચકર થઈ જાય છે સોનીની આંખોમાં બળતરા થવા લાગવાને કારણે તે તેનો પીછો કરવામાં નિષ્ફળ નીવડે છે લૂતારુ પતલ ખડકી વિસ્તારમાં થઈને ભાગ્યો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કારણ કે જે લૂતારુ ઈસમ સોનીની દુકાનના સીસીટીવીમાં નજરે પડે છે તેઓ પહેરવેશ ધારણ કરેલું એક ઈસમ જુમ્મા મસ્જિદના સીસીટીવીમાં પણ નજરે પડે છે જોકે પોલીસે નાકાબંધી કરી જરૂરી તમામ વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે ઘટનાની જાણ થતાં જંબુરસર ડિવિઝનના ડીવાયએસપી પણ વાગડા ખાતે દોડી આવ્યા હતા લૂતારુને ઝડપી પાડવાની દિશામાં તપાસને વધુ વેગ આપી રહ્યા છે વાગરામાં બનેલી લૂંટની ઘટનાને પગલે લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે સોની છે મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જ્વેલર્સ નામથી છે ને દાળે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં ચેન લેવા આવેલો હતો અને પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો તો વાતચીત એવી થઈ કે આગળ ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે તે હિસાબે ભાઈ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટનું વસ્તુ પસંદ કરી છે એનું બિલ બનાવો